નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આગામી બોતેર કલાકમાં રાજ્યમાં અનેક ભાગોમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. રાજ્યના કેટલાક ભાગોમાં દસ ઇંચ જેટલો વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. નવરાત્રી દરમિયાન ખેલાઓ માટે વરસાદ વિલન બની શકે છે. અંબાલાલ પટેલે આગાહી કરતા કહ્યું કે નવરાત્રી દરમિયાન ખેલાઓ માટે વરસાદ વિલન બની શકે. સત્યાવીસ સપ્ટેમ્બરથી હસ્ત નક્ષત્ર હોવાથી પાંચ ઓક્ટોબર વચ્ચે ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે અને ત્રણ ઓક્ટોબરથી પાંચ ઓક્ટોબરની વચ્ચે વરસાદનો પ્રારંભ થશે. ત્રણ, ચાર, પાંચ ઓક્ટોબર વચ્ચે નવરાત્રીમાં વરસાદ આવી શકે છે. ત્યારબાદ નવથી બાર ઓક્ટોબર વચ્ચે વરસાદ આવવાની શક્યતા છે. શરદ પૂર્ણિમાની આજુબાજુ દરિયા કિનારે ભારે પવન ફૂંકાઈ શકે. ત્રણ ઓક્ટોબરથી રાજ્યમાં ભારે પવન ફૂંકાશે અને ત્રણથી પાંચ વચ્ચે રાજ્યના અલગ અલગ ભાગોમાં વરસાદી ઝાપટા ગાજવીજ અને પવન સાથે વરસી શકે છે અને નવથી બાર ઓક્ટોબર વચ્ચે વરસાદની માત્રા વધી શકે છે. દરિયા કિનારે ભારે પવન ફૂંકવાની વકી રહેશે. નવરાત્રી બાદ સત્તર અને અઢાર ઓક્ટોબરે એટલે કે શરદ પૂર્ણિમાની આજુબાજુ દરિયા કિનારે ભારે પવન ફૂંકાઈ શકે છે. અરબી સમુદ્રમાં વાવાઝોડાની હલચલ રહેશે. રાજ્યમાં આ વખતે ઠંડી વહેલી આવી શકે. સત્યાવીસ અને અઠ્યાવીસ ઓક્ટોબરે ચક્રવાત ભારે પણ બની શકે છે. ભારે ચક્રવાતના કારણે તેની અસરના લીધે છેક ગુજરાત સુધીનું વાતાવરણ પ્રભાવિત થઈ શકે છે. અરબી સમુદ્રનું વાવાઝોડું ઓમાન તરફ આગળ વધશે. આ સિસ્ટમનો ટ્રેક જે તે વખતે ખબર પડશે ત્યારે છ થી સાત નવેમ્બરની આસપાસ સહેજ ઠંડીની અસર પણ રાજ્યમાં જોવા મળશે. ત્યારબાદ અઠ્યાવીસથી વીસ નવેમ્બરમાં બંગાળના ઉપસાગરમાં ભારે ચક્રવાત બનશે અને છવ્વીસથી અઠ્યાવીસ નવેમ્બરમાં પશ્ચિમી વિક્ષેપ આવી શકે છે. રાજ્યમાં આ વખતે ઠંડી વહેલી આવી શકે છે. બાવીસ ડિસેમ્બરથી દેશના ઉત્તરીય પ્રદેશમાં ભારે હિમવર્ષા થશે. આ જિલ્લાઓમાં ખાબકશે આઠથી દસ ઇંચ વરસાદ. અંબાલાલ પટેલની અતિભારેની આગાહી. રાજ્યના અનેક વિસ્તારોમાં મેઘરાજાએ ફરી એન્ટ્રી મારી છે, ત્યારે ફરી એકવાર અતિભારે વરસાદની આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી છે. જે મુજબ આગામી બોતેર કલાકમાં રાજ્યમાં ભારે વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતમાં અનેક વિસ્તારોમાં આઠથી દસ ઇંચ જેટલો વરસાદ વરસી શકે છે. રાજ્યમાં ફરી એક વખત વરસાદી રાઉન્ડ જોવા મળી રહ્યો છે. સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ગાંધીનગરના ડેટા પર નજર કરીએ તો ગુરુવારે છવ્વીસ સપ્ટેમ્બરના રોજ સવારના છ થી રાતના આઠ વાગ્યા સુધીમાં એકસો અઠ્યોતેર તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વધારે ભાવનગરના ઘોઘામાં ચાર પોઈન્ટ ત્રેપન ઇંચ વરસાદ વરસ્યો હતો.
ફરી નવી આગાહી, આઠ ઇંચ વરસાદ, એલર્ટ જારી. છેલ્લા ચોવીસ કલાકમાં વરસેલા વરસાદના બીજા આંકડા અનુસાર બસો બાર તાલુકામાં વરસાદ પડ્યો છે. જેમાં સૌથી વધુ તાપીના વ્યારામાં આઠ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ નોંધાયો છે. અમરેલીમાં વડિયા પંથકમાં છેલ્લા ચોવીસ કલાકમાં ત્રણ ઇંચ વરસાદ પડ્યો છે. વડિયાના સુરવો ડેમના ત્રણ દરવાજા એક એક ફૂટ ખોલાયા છે. તેથી નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા છે. હવામાન વિભાગે કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારે અતિભારે વરસાદની આગાહી કરી છે. મરીન ડ્રાઈવ પર હાઈટાઈડનું એલર્ટ. મહારાષ્ટ્રમાં આજે પણ વરસાદનું એલર્ટ જારી છે. રાજ્યમાં છેલ્લા બે દિવસમાં મુશળધાર વરસાદ પડ્યો છે, જેને કારણે મુંબઈ શહેરમાં જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. નીચાણવાળા વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ હતી. હવામાન વિભાગની આગાહી છે કે આ મહિનાના અંત સુધી મુંબઈમાં આવી જ સ્થિતિ રહેશે. દરમિયાન મુંબઈમાં મરીન ડ્રાઈવ પર હાઈટાઈડનું એલર્ટ છે. હાઈટાઈડ વખતે દસ ફૂટથી વધુ ઊંચા મોજા મોજા કિનારા સુધી પહોંચી શકે છે. જો મિત્રો આ આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.